આગામી 22મી જૂને સમગ્ર રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ભાવનગરમાં ચૂંટણી લઈને GSTVની ટીમે લોકોના પ્રશ્નો અને સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કર્યો હતો. ઘોઘામાં પ્રશ્નોને વણઝાર સામે આવી હતી અને ઘોઘાના દરિયા કિનારે આવેલા પ્રોટેક્શન વોલ સંપૂર્ણ તૂટી ગયેલી હોવાની, જેના કારણે દરિયાનું પાણી અમાસની ભરતી દરમિયાન ઘોઘા ગામમાં ઘૂસી આવે છે. 30 વર્ષથી પણ વધુ સમય થયો પણ તેનું આજ દિન સુધી નિરાકરણ નથી આવ્યું તેવું લોકોનું કહેવું છે.
ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે. આમ તો Bhavnagar જિલ્લાની વાત કરીએ તો Bhavnagar જિલ્લામાં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી જેવો જ માહોલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જોવા મળી રહ્યો છે. સોરે ને ચૌટે ચૂંટણીની જ વાતો, પરંતુ ગામની સમસ્યા શું છે તે અંગે જાણવાનો પ્રયત્ન GSTVની ટીમ દ્વારા કરવામાં આવ્યો. આજે આપણે પહોંચી ગયા છીએ Bhavnagar જિલ્લાનું મોટું ગામ, ઐતિહાસિક ગામ એટલે ઘોઘા. આમ તો ઘોઘા રોરો ફેરીથી જાણીતું છે, ઐતિહાસિક બંદર છે, પરંતુ આ ગામની ઘણી એવી સમસ્યાઓ છે જે આજ સુધી તેનું નિરાકરણ આવ્યું નથી. કેવી સમસ્યાઓ છે તે અંગે જાણવાના આપણે પ્રયત્ન કરશું. આપણી સાથે કેટલાક ગામના નાગરિકો જોડાયા છે, તેમની પાસેથી જ આપણે તેમની સમસ્યાઓ જાણીશું. ખાસ કરીને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ચાલુ છે, આગામી સમયમાં મતદાન થવાનું છે, ત્યારે તમારા ગામના કેવા પ્રશ્નો?
અમારા ગામમાં આમ તો જોવા જઈએ તો પાણીનો મેઇન પ્રશ્ન છે, પણ ભૌગોલિક પરિસ્થિતિના લીધે પાણીને પહોંચી વળવું થોડુંક અશક્ય છે, કેમ કે પાણીનું તળ છે એ મીઠું નથી. જેથી અમારે મહી પરિયોજનામાંથી જે પાણી આવે એની ઉપર આધાર રાખવો પડે છે. પ્લસ અમારે પાણીના સમ જેટલું પાણી આવે એટલું અમારે ગામમાં વિતરણ કરવું પડે. એની મર્યાદિત જે છે 18 લાખ લીટર જેટલું પાણી રોજનું આવે ને રોજે રોજ 18 લાખ લીટર જેટલું પાણી અમારા ગામમાં વિતરણ થાય તો જ અમે પહોંચી વળીએ.
પાણી તો છે જ તે, કેમ કે પ્રાથમિક જરૂરિયાત પાણી, રસ્તા, લાઇટની રહી છે ઘોઘા ગામને. ઐતિહાસિક તો હવે ખાલી છે ને નામનું કહેવા પૂરતું છે, બાકી કોઈ ઇતિહાસ આમાં રહ્યો નથી અને વર્તમાનને હાવ ડોળી નાખવામાં આવ્યો. છેલ્લા 6-7 વર્ષની અંદર ભ્રષ્ટાચાર ભરપૂર માત્રામાં કરવામાં આવ્યો છે. મારા સાથીએ કીધું એમ કે બે પાણીના ટાંકા બનાવ્યા, પણ બંને પાણીના ટાંકામાં ભરપૂર ભ્રષ્ટાચાર થઈ અને છે ને એ લીકેજ ટાંકા છે. અને બીજું કહેવાનું કે આજ સુધી ત્યાં છે કે નહીં લાઇટનું કનેક્શન પણ ગ્રામ પંચાયત વાળા નથી લઈ શક્યા. તો કયા કારણોસર તમે લાઇટનું કનેક્શન નથી લઈ શક્યા, આપણે એક એ પૂછવું છે. બીજું એ કહેવાનું છે કે અમારું આ રામકુંડ તળાવ છે ઐતિહાસિક છે, એમને સાફ કરવા માટે ગામવાળા તરફથી અને અમારા અહીંયા મંદિરના પૂજારી તરફથી અવારનવાર રજૂઆત કરવામાં આવી. અહીંયા વંડી પણ બનાવવાની રજૂઆત હતી, વંડી પણ ના બનાવી, પછી પૂજારીએ પોતાના ખર્ચે બધી વંડી બનાવડાવી.
જે ઘોઘાની દિવાલ છે, જે વર્ષો જૂની દિવાલ છે, બરાબર, અંગ્રેજોના સમયની દિવાલ છે, અત્યાર સુધીનું રિપેરિંગનું કાંઈ થયું નથી, બરાબર છે. એ રિપેરિંગ દિવાલ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી ઘોઘાને તકલીફ રહેવાની જ છે ઘણા સમય સુધી. તો મારું કહેવું એમ જ છે કે કેન્દ્રને કે ગ્રામ પંચાયતને જે પણ ચૂંટાઈને આવે, બરાબર છે, એનું પહેલું કારણ, પહેલું સમસ્યા એ પૂરી કરવાની થશે કે દિવાલનું જે નિરાકરણ આવતું હોય જેમ બને એમ જલ્દીથી કરવું પડશે. જો એ દિવાલનું નિરાકરણ જલ્દીથી નહીં થાય તો ગામજનો ઘણું નુકસાની ભોગવવી પડશે. મારું કહેવાનું મેન એ છે.
અત્યારે આ દિવાલ ન હોવાના કારણે કેવી મુશ્કેલીઓ?
જો દિવાલ ન હોવાના કારણે મુશ્કેલી એવી થશે, ઘરોમાં પાણી ગળી જાય છે, બરાબર છે. ઘરોમાં પાણી ગળે તો ઘરવાળા જે ઘરના પાણી ગળે છે એને કેટલી તકલીફો થાય એ પોતે જ જાણી શકતા હોય છે.
જે પ્રમાણે ગામ લોકો પાસેથી આપણે તેમની સમસ્યાઓ જાણી, ઘણા પ્રશ્નો છે. આગામી સમયમાં ચૂંટણીમાં લોકો તેમના પ્રતિનિધિઓને ચૂંટીને લાવશે અને આ પ્રતિનિધિઓ જે ગામના પ્રશ્નો છે, મતદારોના જે પ્રશ્નો છે તે પૂરા કરવામાં કેટલા ઉણાવૃત થશે કે કેટલા પ્રશ્નો પૂરા કરશે તે આગામી સમયમાં નક્કી થશે. Arvind Bhatti, GSTV, Ghogha, Bhavnagar.